મહુવા શહેરના આંબેડકર ભવન સ્નેહદીપ સોસાયટી ખાતે ભારત રત્ન એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા, જેમાં સામાજિક અને રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના ડોક્ટર આંબેડકર ભવન સ્નેહદીપ સોસાયટી મહુવા ખાતે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સામાજિક અને રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના આંબેડકર ચોક ખાતે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા અને અન્ય રાજકીય અને સામાજિક આગેવાનો દ્વારા ભારત રત્ન એવા ડોક્ટર આંબેડકર સાહેબને ફૂલહાર પહેરાવી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. બાદ ડોક્ટર આંબેડકર ભવન ખાતે ભારતીય સંસ્કૃતિને અનુસરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા, સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, સંતગણ, તો જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ દીપકભાઈ જાની, તાલુકા પ્રમુખ હકાભાઈ ગોહિલ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન શૈલેષભાઈ સેતા, નગરસેવક બારોટ સાહેબ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરેશભાઈ મહેતા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયા, વાઇસ ચેરમેન બાબુભાઈ જોડિયા, વરિષ્ઠ પત્રકાર એનડી જોશી, નગરસેવક ભરતભાઈ બાંભણિયા, જયપાલસિંહ વાળા, બાલુભાઈ ગુજ્જર સહિતના આગેવાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોએ ભારત રત્ન એવા ડોક્ટર આંબેડકર સાહેબને યાદ કરી તેમના સંઘર્ષો, તેમના શિક્ષણ, તેમનું સામાજિક યોગદાનને યાદ કર્યા હતા.
સૈનિકોની છાવણીમાં એનો જન્મ થયો, કારણ કે એના પિતાજી રામજીભાઈ સખપાલ એ બ્રિટિશ આર્મીમાં સુબેદાર તરીકે નોકરી કરતા હતા. એમનો જન્મ થયો અને ત્યાં સતારાની સ્કૂલમાં ભણવા બેસાડ્યા. ભણવા બેસાડ્યા ત્યારે અસ્પૃશ્યતાના આભડછેટ એવી હતી કે જેને રૂમની બહાર બેસીને ભણવું પડતું, એના ગોળામાંથી ઉપરથી પાણી આપવામાં આવતું. એ જે એને અજંપો, એ જે એને દુઃખ, એની જે પીડા, એની જે વેદના, એની જે તકલીફ હતી, એ આપણે અત્યારે સુખ ભોગવી રહ્યા છીએ એના એમના કારણે, એમના પ્રતાપે છે. કારણ એમના પછી એમણે જે દસ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો અને એની જે વિદ્વતા જોઈ, એનો જે ટેલેન્ટ જોયું, એનું જ્ઞાન જોયું, કોઈ પણ શિક્ષક હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, ગમે એટલો ભેદભાવ મનની અંદર હોય, પણ હંમેશા હોશિયાર વિદ્યાર્થી માટે માન થાય, થાય ને થાય જ, એ ગમે તે હોય.
એટલે આવો જે માન થયું એના એક ઉપહાર રૂપે એનો જે એક શિક્ષક હતો, જે બ્રાહ્મણ આંબેડકર એની સરનેમ હતી, એ આંબેડકર સરનેમ એણે આ ભીમરાવને આપી અને ત્યારથી એ ભીમરાવ રામજી આંબેડકર થયા, નહીતર સકપાલ હતા.
આપણે આપણા હકો, આપણું સુરક્ષા કવચ એના માધ્યમથી બનાવી શક્યા છીએ. આજે ઘણીવાર આપણને અન્યાય થતો હોય તો આપણે એ બંધારણના નિયમો, એના કાયદાઓ, એને એનો આશરો લઈને
આડો નહીં આવતો ભાઈ.
આપણે આગળ વધતા હોઈએ છીએ, ત્યારે આપણને ખબર પડે કે બાબા સાહેબે જે બંધારણ ઘડ્યું છે એનો આપણને કેટલો બધો ફાયદો છે. ખાસ કરીને પછાત જાતિઓ માટે, એના ઉત્થાન માટે અને અસ્પૃશ્યતા નિવારણ એના માટે બાબા સાહેબે ખૂબ પ્રયત્ન કર્યા. બૌદ્ધ ધર્મ અપનાવ્યો, એટલું બધું અસહ્ય ત્યારે એ વખતે લાગ્યું હશે કે ભાઈ અસ્પૃશ્યતાને લઈને ત્યારે જે હતું ને એવું કાંઈ છે જ નહીં અત્યારે. અત્યારે સમરસતા માટે ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે, ત્યારે હું ઘણીવાર કહેતો હોય છે કે હવે અત્યારે આ સમરસતાના કાર્યક્રમો કરવાની ક્યાં જરૂર છે? તમારે ત્યાં ચોખ્ખાઈ હોય અને તમે હિન્દુ હોય તો મને કોઈના ઘરે જમવામાં વાંધો નથી, મારા ઘરે કોઈને જમવામાં કાલે.
સાહેબ, ભારતનું બંધારણ ઘડ્યું, ભારતને એક લોકશાહીની જન્મદાતા કહી શકાય એવા દિલ અને એવા જીવને વડા બનાવવાની એણે જે બંધારણ બનાવ્યું એણે માનવ લખ્યું છે. કોઈ હિન્દુ મુસ્લિમ પ્રજા જ્ઞાતિ વાળો કોઈ વસ્તુ નહીં સાહેબ, માનવ કલ્યાણ એમ એને શબ્દ વાપર્યો છે. માનવી માટેના કાયદાઓ, માનવીની સુખાકારી માટેના કાયદાઓ, જે આપણા જ્ઞાતિના વાડાઓ હતા ને એને નિર્મૂલન કરવા માટેની કેટલી બધી જોગવાઈ કરીને એની પીડા એના બંધારણના કલમોમાં આપણને અત્યારે દેખાય છે. સાહેબ, ચૂંટણી આવી લોકશાહી ઢબે વડાપ્રધાન જવાહરલાલ નહેરુ બન્યા બીજી વખતે, પરંતુ સાહેબ આ દેશના મહાન બે સપૂતોને યાદ કરવા આપણે જાહેરમાં, ડોક્ટર ભીમરાવ આંબેડકર અને સરદાર વલ્લભભાઈ પટેલ. સાહેબ, આ ભારત દેશના બે મહાન સપૂત એમ કે પનોતા પુત્ર કહી શકાય આ બેને, તો ધરતી માતાના, ભારત માતાના પુત્રો કહી શકાય.